એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે 7 અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સિયાબેનનું ધ્યાન રાખતા હતા ત્યાં સિયાબેન પણ જાગી ગયા છે, કારણ કે અત્યારે એમના મમ્મી કરે છે કચરા પોતા, એટલે એમના બાપ દીકરીના બેયને રૂમમાં પૂરી જતી રહી છે. સિયાબેનને છે ને પોતા કરતા હોય ને એની પાછળ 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 હાલવું જ હોય. પગલાનો થાય એ પ્રોબ્લેમ નથી, પણ પછી છે ને ભપ થઈ જાય છે, પગ લપસે ને એમાં, અને પછી એમને રોવું આવી જાય છે. એટલે સિયાબેનને આપણે અહીંયા પૂરી દીધા છે. તો અહીંયા હાથ બતાવતો હતો આપણે, આજે કપડાં ને એ બધું છે એ હકેલવાનું નહોતું ને એ બધું કરતો હતો, પણ સિયાબેનને ધરાર નીચે જ ઉતરવું હતું, નીચે જ ઉતરવું હતું. એટલે હવે નીચે ઉતરે તો આપણે એમનું ધ્યાન પણ રાખવાનું છે ને સાથે સાથે કપડાં પણ હકેલવાના જ ને. જોઈ લો, જોઈ લો, એ અત્યારમાં એમ નહીં કરવાનું, મમ્મા હમણાં આવશે. તને શું કીધું તું પાપાએ? હે જો જો અવાજ આવે, જો બહારથી જો આવે છે ને, મમ્મા હે ને પોતા કરતા હોય છે. આમ જો પેલા સીતારામ કરતે બધા લોકોના સીતારામ, જય શ્રી કૃષ્ણ, વેરી ગુડ. હવે આમ જો સિયા પૂછતો, તમારા ગામમાં ઠંડી પડે છે? પૂછતો નથી પડતી, ના પાડે છે ભાઈ, સિયાબેન જ ના પાડે, તો તમારા ગામમાં ક્યાંય ઠંડી તો હશે જ નહીં. મમ્મા નો હોય કરવાનું, કોઈ છોકરા સવારમાં ઉઠીને મમ્મા મમ્મા ન કરે, ઉઠીને છાનું મના બેસીને રમવા માંડ્યા હોય ને પછી મમ્મમ ખાવું હોય ને તો એમ કે મમ્મા મમ્મમ દે એમ કહેતા હોય, એમ કહે ને છોકરાઓ. હે મમ્મા. ફાઇનલી મા દીકરી પણ જાગી ગયા છે. મા દીકરી નહીં, સોરી, એમના મમ્મી, સોરી, જાગી તો ક્યારે ના કહેતા, હું બોલું છું અત્યારમાં?
તમને ખબર હતા જાગી ગયા તા એટલે મારે
કાંઈ નહીં, આમાં હે ને અત્યારે પીવાનો મૂડ છે, પણ હજી થોડીક વાર લાગી ને એટલે મારું મૂડ હોય ને કે મગજ બીજે ઘૂમે છે, વાંધો એ છે.
જાગી નહીં, જાગી ગયા તા, કચરા પોતા કરી નાખ્યા, બધું થઈ ગયું, નાસ્તો થઈ ગયો સિયા બેબીનો.
એ એ એ
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સિયા એમનો હાલો છે આપું
ધાજ એમ ન હોય કરવાનું. તો જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
તો કઢાય નહીં એમ
એ અમારે આ હવા લખરા હું ઉજે ને જોઈ લે, આ ટી શર્ટ જોઈ ને હજી હવારમાં નાઈને પહેરાવ્યું છે, ત્યાં બધું બગાડ નાખ્યું.
તો હું
આમ છાશ પીવી હોય ને છાશ પીને પાછું ફૂ ફૂ કરી દે છે.
એવું ન કરતી હો સિયા.
હવે નહીં, નકર પછી પપ્પા ખીજાશે.
યસ, વેરી ગુડ.
શું તો કઈ નહીં, આપણો ચા અહીંયા ઓલરેડી ઉકળી ગયો છે, હવે આપણે પી કાઢીએ. પછી શું કરવાનું છે?
આપણે જે ઓફિસે અમે રહીએ ઘરે.
હા, ઘરે અને આવતીકાલની તૈયારી કરીએ એમ.
યસ, કંઈક સરપ્રાઈઝ કરીએ સાબજી માટે, પણ સરપ્રાઈઝ કંઈ કરવું નથી.
એટલે વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. સિયા કે જશું તું બેટા, તમે માતી ત્યારે પાપા માટે મસ્ત સરપ્રાઈઝ કરી હતી મેં બુકે લાવીને.
હા.
આજે કંઈક વિચારશું પપ્પા હલકું ફુલકું તો કરશું સિયા પાપા માટે આપણે. હે પાપા નથી તો સવારમાં ઉઠીને વહેલી વહેલી સવારમાં સરપ્રાઈઝ આપી હતી ત્યારે, કેમ કે ત્યારે એક ખુશી પણ હતી જણાવવાની અને એક બર્થડે તો હતો જ, તો એક અલગ જ લેવલની ખુશી હતી ત્યારે.
હા હા
એ કદાચ વિડીયો તમે ન જોયો હોય તો હું આ વિડીયો થ્રુ તમને લિંક મૂકી દઈશ, તમે એ જોઈ લેજો. તો એમના બર્થડેની સરપ્રાઈઝ વાળો હતો ને, એ તારે સાડી વાડી પહેરીને મસ્ત રેડી થયા હતા અને આ હા હા હું સિયાવેની તો જલસો તમારો એને સબ્જી યાદ છે. પછી ત્યાંથી તો થયું હશે ત્યારે.
કેવું તેવું
અને બર્થડે માં ત્યારે મેં શું બનાવી દીધું હતું?
હું મનનો યાદ, ખરેખર કહું છું.
શું બનાવી દીધું હતું? સોનાની ચેન નહોતી બનાવી?
હે
સોનાની ચેન નહોતી કરેલી જે અત્યારે તમે પહેરો છો?
હોય ભાઈ, મને પાછું યાદ ન હોય પાછું એવું કઈ હશે નહીં છે જ.
હશે એટલે યાદ છે ને? બોલી આપો
હા હા, ફૂ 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 ફૂક કરજો, ફૂક મારજો, ફૂક મારજો મમ્મા, ફૂક મારજો. હા, વેરી ગુડ.
પગલું છે મને ભૂલ
વગર વરસાદે ઓવરફ્લો થયો છે અહીંયા અમારો ડેમ. આ હે સિયાની જાવું છે એ કે વેતી ગંગામાં હું હાથ ધોઈ આવું એ કે
એ નહીં સિયા વ્યાતી ગંગાની પગલું છે એ ભીનું છે દીકરા.
બા ત્યાં ભીનું છે માં. આ વા કઈ જાળીમાં કચરો આવી ગયો ને એના હિસાબે બધું પાણી ઓવરફ્લો થઈને અહીંયા પહોંચ્યું છે. તો આ બધું તો પલળી ગયું છે અને અમારા સિયાબેન પણ હાથમાં નથી રહેતા હવે.
દરવાજો બંધ હતો ને તોય પાણી આવી ગયું.
હા
દરવાજો ખુલ્લો હોત ને તો ખબર પડત કે પાણી છલાણું છે કે ભરાણું.
હા,
તમે જોયું ત્યાં થોડુંક હતું ને મેં કીધું ઉમાંથી નીકળે છે એ જ પાણી હશે.
હવાર હવારમાં કાંડ થઈ ગયો, આ કામ વધી ગયું.
પેલું જાળીમાં છે ને પોતાની ડોલને પછેડવું હોય ને એટલે બહાર કચરો નાડું હતું ને એટલે એમાં પાછું અહીંયા જવું જોઈએ.
હા
હમણાં છે ને એકવાર જોઈ જવું પાછું. જોઈ આવ્યું ભુવા જો
જો જો જો આવ્યું, જો જો. હે જાય તો હે, જોઈ ને રાઉન્ડ ફરે જો પાણી, એટલે અંદર જાય છે ઈ.
જાય છે, શું થાય છે પાણી? હા હવે થઈ ગયું. એ વાળનો ને એનો કચરો હતો ને પોતાની ડોલ થયેલી હોય ને, હું સવારમાં પોતા કરી દઈ એના લીધે.
અમારા બેન બાથી ધીરવાતું નથી જરાય કે ઝડપથી મને ખાવાનું આપો તમે.
આમાં
પણ ગરમ હોય કે ઠંડુ હોય એ કઈ નહીં જોવાનું, પણ મને આપો મમ્મા, કાચું કે પાકું. હે
નવું બદલે ને એટલે નવું માગે. ભૂંગળા તળતી હતી ને ત્યાં સુધી ભૂંગળા માંગ્યા, વેફર તળી પછી ખમણ તળ્યું તો ખમણ માંગ્યો, હવે વેફર તળું તો કે હવે વેફર આપો.
તો ભૂંગળા ચડાઈ ગયા
હા જો મારે રેખા ઝીણા ભૂંગળા તળ્યા છે, મોટા નથી તળ્યા હજી.
ક્યાં? ઝીણા જો વેફર નાખી દીધી જો. હું આ હા થઈ ગયું.
હા ખાવું નથી, ખાહે ને કઈ.
હે હા થઈ ગયું. હાલો ફૂંક માર દો, હાલો જો બસ બસ, ફૂ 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 થઈ ગયું ને?
મેં કીધું હમણાં બે દિવસનું કઈ તળી નથી દીધું તો થોડું આવું તળી દઉં.
ફૂ ફૂ. નીચે બેસી જાવ. હાલો હવે સિયા નીચે બેસી જાઓ. હા હરખાઈ. હા, વેરી ગુડ, વેરી ગુડ. કેમ કરવાનું સિયા હવે? હા કેમ કરવાનું હોય વેરી ગુડ? વેરી ગુડ કેમ કરાય? કઈ નહીં, ન કરવું હોય તો કઈ નહીં. મમ્મા વેરી ગુડ કરી દે તો હું તને ક્યાંક લઈ જઈશ હો.
ઓકે ઓકે, સિયાને આવડે છે વેરી ગુડ.
સિયા નથી કરતી, સિયાને ઘરે રાખશું આપણે.
સિયા કરશે હે ને સિયા?
મસ્ત મજાની. હવે આ બધું તો ઠીક, તો ચા પા તો વધારે મજા આવે મને.
હું બનાવું જ, મને પીવી છે, મને નીંદર નથી ઉડતી કોઈ વાતે. કેમ કે આ જે ઓલા લોચા થયા હતા ને,
મને જ નિંદર નહીં હવે તો મને હે ને આમાં બધું આ ધોરો બાવું થયું હોય ને આ બધું મને કઈડે છે હાવ.
લોચા થયા હતા ને, લોચા પૂરા થયા પછી માંડ હવે આજ નીંદર આવી મને હરખીથી બપોર વચ્ચે. તો આપણે એક ચોકી મારી લીધી છે, એક ચોકી નીંદર મારી લીધી.
ઓકે.
પાછી આ ગયા વર્ષનું નહીં ને આગળના વર્ષનું પડ્યું છે.
પ્રજ્ઞા પ્રેગ્નન્ટ હતી ત્યારે,
યસ, પ્રજ્ઞા પ્રેગ્નન્ટ હતી ને ત્યારનું. તો
ત્યારે જે રાત ઉજાગરા કરીને બનાવ્યું હતું ને આ બધું ઈ છે.
આ વખતે બગડી ગયું છે, કેમ કે ચોમાસું ગયું ને, આપણે કપાળ વખતે કર્યું ને દિવાળી ઉપર આપણે પેલા યજ્ઞમાં ને એમાં હતા એટલે કઈ થયું નહોતા હરખા એવા કામ કર્યા હતા.
હા,
જાડો ચારો કચરો તો કાલે આ વેફરનો ડબ્બાનો કાણો કાઢવાનો છે. બાકી બધું હામી દેખાતી વસ્તુ છે ને એટલે એમાં કઈ વાંધો એટલો નથી આવ્યો, આમાં થઈ ગયું.
ઓકે. તો આપણે વતું કરાવીને આવી ગયા. વતું કરાવીને પ્લાન એવો હતો કે બાજરાના રોટલા અને રીંગણનો ઓરો બનાવશું, પણ એ પ્લાન આપણો અનસક્સેસફુલ ગયો છે અને એની જગ્યાએ એક નવો જ પ્લાન બની ગયો છે. એ પ્લાન શું છે એ તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બહુ મસ્ત મજાનું છે. આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે જવાના છીએ ને અહીંયા એમના મમ્મી જો મજા આવી ગઈ ને એટલે નાચવા વર્ગી છે.
એ મજા નથી આવી, સિયાને શીખવાડું છું.
તો એવું છે. ઓકે,
આ કા તમારે આવું રિંગટોન રાખ્યું તમે આઈફોન?
અગાઉ અમારા બેન બા તૈયાર થઈ ગયા, સીધ જવાનું છે. ટાટા. હાલો તો તમે હાલતા થાવ તો આમાં ભૂગીએ હો. સિયા
ઈ પર્સ હોય એટલે મારી દીકરી રમતી જ હોય એવું નહીં
તમે હાલતા.
પર્સ બહાર એક રાખ્યું હોય ને એટલે એનાથી રમતી જ હોય. મને એમ કે તમે નાનું
હા ઉદય, તો આજે છે 8 ડિસેમ્બર. 8 ડિસેમ્બરની યાદી તાજી કરવી છે આપણે. જો તમને કોઈને યાદ આવી ગયું હોય કે ગયા વર્ષે 8 ડિસેમ્બરે શું હતું, તો તમે ફટાફટ કમેન્ટ્સ કરવા માંડો. ત્યાં સુધીમાં મારી વાલી છે ને બેકગ્રાઉન્ડમાં લાઇટ કરી દે, જો એટલે જ ઊભી થઈ છે. હા, વેરી ગુડ. ને અહીંયા મારો દીકરો ઊભો થઈ ગયો છો. હા સિયા, ઘુમર ઘુમર ઘુમ
બાઈસા ગુમર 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 ગુમે રે, બાઈસા ગુમર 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 ગુમે રે.
મેરે બાઈસા ઘુમર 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 ઘુમેરે. તો શું હતું વાલી?
8 ડિસેમ્બરે હતી 24 કલાક વાળી ધૂન અને આ ટાઈમે તો આપણે બધા મીણબત્તી ને અગરબત્તી લઈને દીવા કરતા હતા, કેમ કે 1008 દીવા કર્યા હતા અને સરકડીયાને આપણે ફરીવાર દિવાળીનો માહોલ ક્રિએટ કરી દીધો હતો.
હા, અને અહીંયા અમારું
અને સિયા બેબીના ફેશન સંસ્કાર હતા. અને આજે હતો 56 ભોગ અને 2100 લાડુનો ભોગ.
હા
હેને શું શું?
કેમ સમય જાય છે ખબર જ નથી પડતી.
યસ. અને તમને એવું કે છે હમણાં ગાવ સિયા ગાવ, પેલા વાત કરી લો પછી ગાવ હો.
શું ગાવ ઈ કે ગાવ.
હમણાં ગાવ, 5 મિનિટ હું વાત કરી લઉં ને પછી ગાવ. ઓકે, ઘુમર ઘુમર પછી ગાવ. કે ધવલભાઈ ને બીજું બાળક જોઈએ છે અને અમે પણ બધા કહીએ છીએ કે સિયાબેનને એક સાથીદાર જોઈએ, જોડીદાર જોઈએ હારે રમવા વાળો, તો તમે પ્રજ્ઞાબેનને સમજાવો.
હે સિયા, સિયા આમ જો, તારા ભાઈ જોઈએ છે? હે હે એના હા પાડે છે.
ના ના કે આપણે ભાઈ નથી જોવાનો.
ભાઈ જોઈએ છે કે સિયાને ભાઈ જોઈએ?
ના ના કે ના કે આપણે લડ્ડુ ગોપાલ છે એ આપણા પાસે છે.
હે? તું તું ઈ મેં એક કમેન્ટ તો મેં એવી વાંચી કે તમારી કમેન્ટ્સ ઉપરથી મને એવું લાગે છે કે પ્રજ્ઞાબેન બીજું બાળક ઈચ્છતા નથી.
યસ, પણ ઈચ્છતા નથી એવું કંઈ પ્લાન નથી, પણ અમને એક જ જોઈતું હતું કે ભગવાન આપે, અને અમને જે જોઈતું હતું ને એ ભગવાને આપી દીધું. એટલે એનાથી આગળ અમારે કંઈ જોવાની જરૂર નથી, કેમ કે અમને દીકરી જોઈતી હતી અને આપી દીધી.
હા, હું હલવાઈ ગયો,
તો હવે બીજી ડિલિવરી કરીએ તો દીકરી આવે તો ભલે, અને દીકરો. અને પહેલામાં જ અમે એટલા ક્રિટિકલમાંથી નીકળ્યા છીએ અને કેવો ટાઈમ અમે કાઢ્યો છે ને અમે લોકો જાણીએ છીએ. એટલે એમ અમારી ઈચ્છા નથી કે નહીં બીજી વાર આપણે કંઈ નથી કરવું, બસ એક છે ઘણું છે,
કારણ કે થોડા ઘણા મેડિકલ ઇસ્યુ પણ હોય, એ બધું ફેસ કરવું ને એ બધું અઘરું પડે.
બધું અઘરું છે. પણ ત્યારે બસ સાક્ષાત કહીએ ને કે હનુમાનજી મહારાજ હતા અમારી જોડે અને એ વસ્તુ થઈ ગઈ અને સિયાબેન હેમખેમ આવી ગઈ.
ત્યાં
એ અમારા માટે આજે પણ એક ચમત્કારથી વિશેષ છે, હે ને સાહેબજી, કે એક ચમત્કાર જ છે કે જેના કારણે અમે અહીંયા સુધી પહોંચ્યા હતા ને સિયા બેબી હતા. નહીંતર નથી કરવી છે, પણ કહી દઉં કે ફાઇબ્રોઇડ્સ હતી અને એ વસ્તુ એવી છે કે તમે જ્યારે જમો, વિટામિન્સની ગોળીઓ ને બધું લ્યો ને પછી હવે ફાઇબ્રોઇડ્સની ગાંઠ હોય ને એ મોટી થાય, તો પ્રેગ્નન્સી દરમિયાન એ પ્રશ્ન થાય કે તમને બાળક,
એક વાર તો જો કે સર્જરી કરાવેલી હતી.
યસ, અને ફરી પછી ફરી વાર એ થયા હતા અને એ મલ્ટી રહે જ છે, ઘણા લોકોને હશે બી, પણ એવું હોય કે પછી એની સાઈઝ છે ને જેમ જેમ પ્રેગ્નન્સી આગળ આગળ જાય ને એમ એમ ફાઇબ્રોઇડ્સની સાઈઝ પણ વધતી જાય એવું ડૉક્ટરે કીધું હતું. એટલે ત્યારે સરે એક જ વસ્તુ કીધી, ફળદુ સરે, કે બંને ત્યાં સુધી આપણે કન્ટિન્યુ કરીશું અને બાકી ઉપરવાળાના હાથમાં છે. પણ એક જ વસ્તુ મારે મેઇન રહી કે જેવડી સાઈઝ અમે 1.5 મહિને બતાવવા ગયા હતા ને, 1.5 મહિનાની પ્રેગ્નન્સી હતી ત્યારે બતાવવા ગયા હતા ને, એ જ સાઈઝ પાછી જ્યારે સિયા બેબી આવી ને ત્યારે પણ એટલી જ રહી હતી, એમાં સહેજ પણ વધારો નહોતો થયો.
એટલે એમાં વધારો નહોતો થયો, અમારા માટે પ્લસ પોઈન્ટ હતો.
યસ, અને બસ એ સાક્ષાત એક ચમત્કાર કયો ને તો એ ચમત્કાર જ છે કે આટલું બધું થવા છતાં પણ એમાં વધારો નહોતો થયો. એક વસ્તુ નહીં હતી કે હિમોગ્લોબિન ઘટી ગયું હતું, કેમ કે ફાઇબ્રોઇડ્સ હોય ને એ પણ હિમોગ્લોબિન આપણું લેતું હોય, તો એમના કારણે મને 1% વાળી ઘટી ગઈ.
એમના હિસાબે જે પેલી પોષણ પામે ને,
યસ, પોષણ પામે ને પછી એમના લીધે જ મને પેલું પેન થયું હતું ને એ બધું ઘણું બધું આપણે જોઈ લીધું, ઘણી વાર વસ્તુ આ બધી શેર પણ કરી દીધી.
પણ આજે વાત નીકળી જ છે તો હવે.
પણ યસ, ફરીવાર જ્યારે બાળકની વાત નીકળી છે ને એટલા માટે જ ના પડી. અને તમને બધાને ખબર છે કે જે પ્રોબ્લેમ થયો હતો એમાં મને બેડ રેસ્ટ આવ્યો હતો ને એટલો ટાઈમ સુધી મારા મમ્મી અહીંયા આવ્યા હતા અને એ 9 મહિના, 9થી 10 મહિના જેટલું એ અહીંયા રોકાણ હતા. તો બસ એમના લીધે જ કે ફરી પાછું આપણાથી થતું હોય ન થતું હોય તો કોઈને કેવું કરાવવું, એમનાથી થાય ન થાય, એ ઘણા બધા પ્રશ્નો હોય, ઘણું બધું હોય. અને એમના લીધે આપણે નથી ઈચ્છતા કે બીજું બાળક આવે, અને જે જોઈતું હતું એ ભગવાને પહેલી જ વારમાં આપી દીધું, તો બીજી વાર શું કામ આપણે કરવું જ જોઈએ. બસ એક દીકરી છે ઘણું છે, અને દીકરા કરતાં પણ ભગવાને વિશેષ દીધી છે. અને કહે ને કે લેટ આપે પણ લેટેસ્ટ આપે, તો બસ સિયા બેબી એવા જ કંઈક છે. ઘણા કહે છે કે
અને આ એ મૂકી દે માં, એ મૂકી દે, મૂકી દે.
તમારામાંથી ઘણા બધા કહે છે કે સિયા કેવું સમજે છે, આટલી નાની છે તો સમજે છે. તો હા, એ ઘણું બધું ઘણી વાર અમે વિચારીએ ને તો એમ થાય કે આપણે મોટાનું સમજતા હોય ને એ વસ્તુ એ હા, શું?
બસ ફાઇનલી અમારો રથ નીકળી પડ્યો છે ડેસ્ટિનેશન ઉપર જવા માટે. કયું ડેસ્ટિનેશન છે, શું છે એ તો તમને લોકોને અત્યારથી અમે રિવીલ નહીં જ કરીએ, એટલે નહીં જ કરીએ. પણ મે બી નેક્સ્ટ આના પછીની ક્લિપ કદાચ એ જ હોઈ શકે, બરોબર ને વાલી?
યસ, નેક્સ્ટ ક્લિપમાં તમને ખબર પડી જશે કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ.
કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ. આમાં બંનેએ જો ટોપી અને કોટ પહેરી લીધો છે, એના મમ્મીએ કોટ પહેર્યો છે, એના પપ્પાએ ટોપી પહેરી, પણ અમારા સૈયા બેને ખાલી જાડું જ પહેર્યું, ટોપી કે કઈ નથી પહેર્યું. એ ગાડીમાં છે બધું, બહાર નીકળશું ત્યારે આપણે પહેરાવીશું એમને.
એમને જાડુ ટોપી એની બે છે હારે, અને આ છે ને એ પેલું છે સ્વેટર ટાઈપ વાળું, અંદર છે ને ફલાલીની જેમ ઊન વાળું છે ને બહારની સાઈડ આપણે પેલી વિન્ટર પેર કહીએ ને એ વાળી પેર છે આખી.
શું? હા હા,
કોઈ પ્રશ્ન નથી. શું થાય છે તને?
ઓકે, તો ચલો હવે સીધા આપણે ડેસ્ટિનેશન ઉપર જઈને જ મળીએ છીએ.
ઈ હું સિયા?
આપણે ઘરે મળ્યા ત્યારે તમને લોકોને કીધું હતું કે સીધું લોકેશન આપણે રિવીલ કરીશું, વચ્ચે બીજું કાંઈ નહીં આવે. તો બસ ફાઇનલી આપણે અત્યારે પહોંચ્યા છીએ રાયડી ગામમાં, અને એ પણ આપણે નિલેશભાઈના ગરમા ગરમ ગાંઠિયા ખાવા માટે. આવો ભાઈ, કાંઈ ઘટે જ નહીં, મોજે મોજને રોજે રોજ આવે. અહીંયા લગભગ જુનાગઢવાળા કેટલા જણા આવે છે?
જુનાગઢ વાળા ઘણા આવે છે. જુનાગઢ, જામનગર, રાજકોટ, ધોરાજી, ઉપલેટા, પછી આપણે પોરબંદર સાઈડ.
તમે વિચારો, આટલે બધે દૂરથી જે જે લોકો ખાવા આવે છે અને એ ખાય છે, પછી એ લોકો અહીંના ચાહક બની જાય છે ગાંઠિયાના, ખાસ કરીને. તો આ ગાંઠિયામાં એવી કરામત છે ને કે તમે આ ગાંઠિયા આખા, હું તો એમ કહું કે ગુજરાતમાં ક્યાંય આવા ગાંઠિયા તમને ખાવા નહીં મળે. આપણા રસ
રસાવાળી ચીપ્સ, લાલ મરચાં, સંભારો, ચટણી અને દેશી દહીં, અને પાછી હાથથી કાપેલી ચીપ્સ અમારી, હાથથી કાપ.
દેશી દહીં, મશીનવાળી નહીં, હાથવાળી ચિપ્સ. અહીંયા આપણી પાસે એક ધોરાજીના છે જ આવેલા, એમની પાસે પણ રિવ્યુ લેશું, બરોબર ને નિલેશભાઈ?
હા.
ત્યાં બાકી જો અહીંયા લાલ મરચાં તમને 12 માસ મળી જાય, કાંઈ ઘટે જ નહીં. અને રસાવાળી ચિપ્સના તો વાત જ કંઈક અલગ જ છે એમની. બસ ચલો આપણે પણ હમણાં થોડીક વાર પછી આ ઘાણવો બની જાય એટલે ટેસ્ટ કરીએ. અને તમને લોકોને પણ રિવ્યુ તો આપણે ઓલરેડી અગાઉ આપી જ દીધો છે, એટલે રિવ્યુ આપવાની જરૂર નથી, પણ રિવ્યુ આપણે બીજા લોકો પાસેથી લઈએ એટલે સાચે તમને ખબર પડશે કે કેવા ગાંઠિયા મળે છે. આ અમારે નાનું ગ્રાહક જો અહીંયા બેસી ગયું દહીં લઈને, દહીં તો નથી પણ સંભારો લઈને, પણ ક્યાં ખાય છે?
ના તો નહીં ખાય, હું નથી આમ જો ખાવા માંડ્યું
ઓકે, કાંઈ નહીં, તો આપણે મળીએ આ ભાઈને. કેમ છો?
સારું, મજા હો.
મજામાં? શું કે ગાંઠિયા
ગાંઠિયા કાંઈ ના ઘટે, એકદમ મોજ પડી ગઈ હો.
એકદમ મોજ પડી જાય? બધા લોકોને કેવું હોય તો શું કહેવાય આ ગાંઠિયા વિશે?
આ ગાંઠિયા એકવાર જરૂર અહીંયા ખાવા આવવું જોઈએ રાયડીના પાટીએ.
બાકી ધોરાજી વખણાય ગાંઠિયામાં
ગાંઠિયામાં ધોરાજી, મારું ધોરાજી જ છે, છતાં હું ધોરાજીથી ધોરાજી મૂકીને અહીંયા એકવાર અઠવાડિયામાં એકાદ વાર હોય આવું,
ભાઈ, એટલે જ કહું ધોરાજી વખણાય ને તમે ધોરાજી મૂકીને અહીંયા આવ્યા છો. તો બધા લોકો અમે ખાસ ચિપ્સ ખાવા માટે જ આવીએ જુનાગઢથી.
બરોબર. મારે આ બધા ચીપ્સ ખાવા માટે જ વધારે આવે અહીંયા, બરોબર. બાકી કામ એટલે કાંઈ ના ઘટે ગાંઠિયામાં.
એકવાર ટ્રાય કરવા જેવી છે, એકવાર આવશો એટલે વારંવાર આવે.
એકવાર ટ્રાય કરવા હા.
તો જમાડવા જ છે એમને ગાંઠિયા તમારે.
હા,
જોરદાર.
જોરદાર હો. અમારા 3 પેટી ત્યાં ચાલુ છે, આ ત્રીજી પેટી, અને હમણાં છોકરા શીખી જાય તો ચોથી પેટી.
શીખવાડી જ દેવાનું હોય ને એમાં, એમાં કાંઈ ના હોય.
શીખવાડી દેવું છે આપણે, કાંઈ ન ઘટે એમાં. પછી
અને એમાં જો આ આવી ઠંડી હોય અને આ હા એમાં ગરમા ગરમ ગાંઠિયા કાંઈ ઘટે જ નહીં. મોજે મોજ.
એમાં કાંઈ ન ઘટે. રસાવાળી ચિપ્સ અને રૂ જેવા ગાંઠિયા.
રૂ જવાય એ વાત તો ફાઇનલ છે. જો કે આ રસાવાળી ચિપ્સ અને આ રૂ જેવા ગાંઠિયા નો જ આવે ને.
તો જ જુનાગઢથી બધા ખાવા આવતા હોય ને, તો કોઈ આવે તો પછી.
તો હાલો હવે હું હરિહર કરી લઉં થોડીક વાર, પછી મળીએ પાછા આપણે.
હા, કરી લ્યો તમે, પાછા મળીએ.
નિલેશભાઈ, ગાંઠિયા તો ખવડાવી દીધા તમે, હવે રેડી.
હા
આ બધા વિડીયો જોઈ લીધો, હવે એ લોકોને ઈચ્છા થઈ ગઈ છે તો તમારો ટાઈમિંગ શું છે?
હા હા. સવારે 7:30, 7:30થી 11:30 સવારથી, અને બપોર પછી 4થી રાતના 11:30 11:45.
હા, ઓકે. અને લોકેશન કઈ જગ્યાએ એક્ઝેક્ટ?
આપણે જામનગર રોડ,
આ જામનગર રોડ આવ્યો આ બાજુથી.
આ જામનગર રોડ અને આમથી ધોરાજી રોડ આવે અને રાયડીનું પાટિયું.
ધોરાજી રોડ, રાયડીનું પાટિયું,
હા, તાલુકો જામકંડોરણા, ફરસાણ.
ખોડિયાર ફરસાણ. અને અહીંયા તમારે નંબર પણ નોટ કરી લો, કારણ કે મોડા પહોંચે એમ હોય તો ફોન કરીને આવવાનું, બરોબર ને?
હા, ફોન માથે. હા.